આપણા ભારત વર્ષનું જેને સુવર્ણકાળ કહી શકાય એવું બે હજાર ચોવીસ અને આપણા માનનીય પૂજ્ય શ્રીમાન વડા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા જે એમનો સંકલ્પ હતો કે આપણું ભારત છે એ રામમય બને અને રામ મંદિરનો સંકલ્પ જે હતો એમનો પૂર્ણ કરવો, એ સંકલ્પ એમનો પૂર્ણ થઈ અને બાવીસ જાન્યુઆરીના રોજ જે મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે નિર્માણ થયું એમાં મને થાનગઢ તરફથી એક અહોભાગ્ય હું માની શકું છું કે મને થાનગઢમાંથી મને આમંત્રણ પ્રાપ્ત થયું અને મને ત્યાં જવાનો અવસર પ્રાપ્ત થયો. એ અવસરના અનુસંધાને ભગવાન શ્રી રામના મને પ્રત્યક્ષ દર્શનનો અનુભવ થયો અને સાથે જ્યાં હું અયોધ્યા ખાતે ઉપસ્થિત હતો ત્યાં ખૂબ જ ભારત વર્ષમાંથી સાધુ સંતો પણ ઉપસ્થિત હતા, સેલિબ્રિટીઓ પણ ઉપસ્થિત હતા. એમાં સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં યોગી આદિત્યનાથજી જે યુપીના સીએમ છે એમના દ્વારા પણ જે ઉદ્બોધન આપવામાં આપ્યું. શ્રીમાન આપણા વડાપ્રધાન સાહેબ જે નરેન્દ્ર મોદી સાહેબ છે એમને પણ જે રામલલાની જે કાંઈ વાત હતી એમને રજૂ કરી અને બહોળી સંખ્યામાં લોકોને સંબોધી અને ખૂબ એમને રામમય વાતાવરણ ઊભું કરી અને આખા ભારત વર્ષમાં જે નવી દિવાળીનું સ્થાપન થયું એવી એક વાત કરી અને આખા હિન્દુ સમાજને ખૂબ એક હિંમત અને જોશ પુરાયો હતો. સાથે હું એ ઘટના કહી શકું કે હું ત્યાં ઉપસ્થિત હતો એ સમય દરમિયાન સુવર્ણકાળ, સુવર્ણ સમય મારા માટે તો એવું કહી શકાય કે મારી આવનાર પેઢીઓ પણ આ સમયને ખૂબ વાગોળ છે કે હું કૃષ્ણવદન મહારાજ થાન અકલ સાહેબની જગ્યાના મહંત તરીકે આ બે હજાર બાવીસ ચોવીસમાં બાવીસ જાન્યુઆરીના દિને ત્યાં ઉપસ્થિત રહ્યો ઉપસ્થિત રહ્યો અને આ કાર્યક્રમનો સહભાગી બન્યો કે જે રામલલાની મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ દરમિયાન હું ત્યાં ઉપસ્થિત રહ્યો એ આપણા થાનગઢનું ગૌરવ કહી શકાય. હું ફક્ત એક નથી ગયો પણ સમગ્ર થાનગઢને સાથે લઈને હું ગયો હતો.
જય શ્રી રામ.
જય શ્રી રામ. એટલે વધુ આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવને જેના શબ્દોથી જેના આપણે આંકી ન શકીએ કે શબ્દોથી આપણે વર્ણન ન કરી શકીએ, આ આખી અદ્ભુત એક ઘટના હતી. બસ વિશેષ કે બસ આવી જ રીતના માનનીય નરેન્દ્રભાઈ વડાપ્રધાન આપણા છે એ આવી રીતના દરેક ધર્મસ્થાનોને આવી રીતના વિકાસ કરતા રહે એવી આપણા સૌની લાગણી છે અને મારો ખૂબ રાજીપો છે. વિશેષ મારી વાતને રજૂ નથી કરતો અને પ્રતિપાલસિંહ આગળની બાઈટ આપશે.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ.
જય જય શ્રી રામ. જય શ્રી રામ. આજ રોજ થાનગઢમાં અયોધ્યા જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ થયો એમાં થાનગઢની જગ્યામાંથી જે આમંત્રણ હતું એવા અકલ સાહેબની જગ્યાના મહંત શ્રી કૃષ્ણદેવ બાપુને પણ આમંત્રણ ભરાયું હતું. ત્રણ દિવસના એ કાર્યક્રમના સાક્ષી પણ બન્યા અને આજ રોજ એ થાનગઢમાં પધાર્યા ત્યારે ભવ્યથી ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું અને રામજી મંદિરે જઈને ફૂલહાર કરી સ્વાગત કર્યું. ત્યારબાદ વાસુકી દાદાના મંદિરે જઈને પણ સ્વાગત કર્યું અને છેલ્લો ઓવર જગ્યાએ એમની અકલ સાહેબની જગ્યાએ.